જૂનાગઢ ખાતે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. જણાવી દઈએ કે ભારતીય સેનાની પાકિસ્તાન સામે કાર્યવાહીને બિરદાવવા તિરંગા યાત્રા યોજવામાં આવી. ત્યારે મહાનગરપાલિકાના પદાધિકારીઓ, માજી સૈનિકો, સાધુ સંતો, સામાજિક સંસ્થાઓ, મુસ્લિમ સમાજના આગેવાનો અને મુસ્લિમ સમાજના મહિલાઓ સહિત મોટી સંખ્યામાં નગરજનો પણ તિરંગા યાત્રામાં જોડાયા હતા. તળાવ દરવાજા શહીદ પાર્કથી શહેરના મુખ્ય માર્ગો પર થઈને સરદાર ચોક સુધી તિરંગા યાત્રા યોજાઈ, જેમાં દેશભક્તિના ગીતો સાથે તિરંગાની શાન અને ભારતીય સેનાને બિરદાવવામાં આવી. તિરંગા યાત્રા દરમિયાન ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, વીર જવા મર્દ કાળવા મહેર અને સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. સાથે સાથે તિરંગા યાત્રા યોજી સેનાના જવાનોનો ઉત્સાહ વધારવામાં આવ્યો હતો.
આજ રોજ ભારત સરકાર દ્વારા તિરંગા યાત્રા યોજવામાં આવી છે. એમાં આજે જુનાગઢ નગરપાલિકા દ્વારા પણ આ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં સાધુ સંતો પણ જોડાણા હતા.
સમગ્ર દેશ માટે ગૌરવની ક્ષણ છે કે દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીએ જે રીતે પહેલગામની અંદર ભારત દેશના નાગરિકો ઉપર પાકિસ્તાને જે રીતે ક્રૂરતાપૂર્વક આતંકવાદી હુમલો કર્યો હતો અને પુરુષોને ધર્મ પૂછીને મારવાની જે કોશિશ કરી હતી, ત્યારે ભારત દેશના તમામ ધર્મના લોકો, પછી હિન્દુ હોય, મુસલમાન હોય, ક્રિશ્ચિયન હોય, શીખ હોય કે ઈસાઈ હોય, તમામ ધર્મના લોકોએ આ બનાવને વખોડ્યો છે. અને જે રીતે ભારત દેશની સેનાએ પાકિસ્તાન ઉપર હુમલો કરી અને જે રીતે ભારત દેશનું રક્ષણ કર્યું છે અને જે સૈનિકોએ જે તાકાત દેખાડી છે અને ભારત દેશના સૈનિકોની જે તાકાતથી આજે પાકિસ્તાન ઝૂક્યું હતું અને એ સૈનિકોને હોંસલો બુલંદ કરવા માટે આજે જુનાગઢ મહાનગરમાં તમામ શૈક્ષણિક સંસ્થાઓ હોય, તમામ સામાજિક સંસ્થાઓ હોય, એક્સ આર્મી મેન હોય કે અલગ અલગ એનજીઓ હોય, દરેક લોકોએ એક સાથે જોડી અને એક તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તિરંગા યાત્રામાં હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ તમામ ધર્મના લોકો જોડાય. અમે ભારતીય છે, અમે સૈનિકોનું ગૌરવ વધારી છે, અમને સૈનિકો ઉપર માન છે, એ બાબતે સૈનિકોનો જુસ્સો વધારવા માટેનું આ એક તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજ રોજ જુનાગઢ દ્વારા એ થોડા દિવસો પહેલા પહેલગામમાં આતંકી હુમલો થયો, તેમાં નિર્દોષ નિર્મમ હત્યા કરવામાં આવી. તેના સંદર્ભમાં ભારતીય સેના દ્વારા ઓપરેશન સિંદૂર દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી અને એનું સન્માન અને તિરંગાનું, મા ભારતીનું સન્માન અને તિરંગાનું ગૌરવ વધારવા માટે જુનાગઢમાં આજે તિરંગા યાત્રા નીકળવામાં આવી છે. તેના સંદર્ભમાં માજી સૈનિકો અને જુનાગઢની જનતા બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા તે બદલ તમામ.
પહેલગામમાં જે હુમલો થયો એના અનુસંધાને જે મોદી સાહેબે સિંદૂર ઓપરેશન જે કરી, જે પાકિસ્તાન ઉપર હુમલો કર્યો, તેના અનુસંધાને આજે આ તિરંગા યાત્રા નીકળેલ છે. તેને અમે મુસ્લિમ જુનાગઢ સમસ્ત મુસ્લિમ સમાજ બિરદાવીએ છીએ ને અમે મોદી સાહેબને કહીએ છીએ કે પાકિસ્તાન ઉપર આનાથી કડકમાં કડક એક્શન લે ને પીઓકે અમારું છે એ પાછું દેરાવે. એટલે અમે મુસ્લિમ સમાજ તેની સાથે છીએ, જુનાગઢ મુસ્લિમ સમાજ.